જય માતાજી. આજે હું બનાવીશ jini role ઢોસા. તેના માટે ઢોસાનું ખીરું લીધું છે, ચીઝ, ગાજર છીણીને લીધું છે, ડુંગળી ઝીણી કટિંગ કરી લીધી છે, કેપ્સિકમ, કોબીજ, શેઝવાન ચટણી, લાલ કાશ્મીરી મરચું, બટર, લીલા ધાણા, શેઝવાન મસાલો, ટોમેટો કેચઅપ અને રેડ ચીલી સોસ. તો હવે આપણે jini role ઢોસા બનાવીશું. આપણે jini role ઢોસા બનાવીશું. આપણો તવો સરસ ગરમ થઈ ગયો છે. હવે તેમાં ખીરું પાથરીશું. ખીરાની રેસીપી મેં પહેલાં આપેલી છે. ફેન્સી ઢોસાનું ખીરું જે છે તે છે. અંદરની સાઈડથી બહારની બાજુ પાથરતા જઈશું. હવે તેના ઉપર આપણે બટર એડ કરીશું. બટરને સારી રીતે બધી બાજુ લગાવી લઈશું. હવે તેમાં આપણે મસાલો કરીશું. ડુંગળી, કેપ્સિકમ, કોબીજ, ગાજર છીણીને લીધા છે. બીટ પણ લઈ શકો છો. લાલ કાશ્મીરી મરચું, શેઝવાન ચટણી લીધી છે, શેઝવાન મસાલો, રેડ ચીલી સોસ અને હવે ટોમેટો કેચઅપ લઈશું. એક ચમચી ટોમેટો કેચઅપ, બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરી તેને આવી રીતે પ્રેસ કરી અને સરસ રીતે કૂક થવા દઈશું. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી છે. મીડિયમ ફ્લેમ પર જ કરીશું. હવે બધી બાજુથી તેને સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. સરસ રીતે બધું મી પથરાઈ ગયું છે. હવે તેના ઉપર આપણે ધાણા સ્પ્રિંકલ કરીશું અને ચીઝ છીણી લઈશું.
ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી રહેવા દઈશું. ચીઝ તમે ટેસ્ટ ચીઝ તમે ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. હવે આપણે તેને પીઝા કટરથી કટ કરી લઈશું. ગેસ બંધ કરી દઈશું. હવે તેને આવી રીતે રોલ વાળી લઈશું. આવી રીતે આપણે રોલ વાળી લીધા છે. હવે તેના ઉપર ચીઝ છીણી લઈશું અને તેને ચટણી અને સંભાર સાથે સર્વ કરીએ. તો તૈયાર છે આપણા જીની રોલ ઢોસા. અમારી રેસીપી તમને કેવી લાગી તે તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.